ખેડબ્રહ્મા નગરપાલિકામાં ઉમેદવારો મૂંઝવણમાં. ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસના ઉમેદવારો મૂંઝવણમાં. મતદારોનો મિજાજ કંઈક અલગ હોય તેવું સમજાતું નથી કે આ ચૂંટણીમાં શું થશે. અમુક જગ્યાએ અપક્ષો ખેલ બગાડશે તો અમુક જગ્યાએ ઉમેદવાર પ્રત્યે નારાજગી જોવા મળી રહેલ છે, તો અમુક જગ્યાએ ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો શું ખબર આ વખતે અમુક વોર્ડ રસાકસી જામશે તેવું લાગી રહ્યું છે, તો અમુક વોર્ડ પક્ષોની પેનલ આવે તેવી લાગી રહી છે. તો આ નગરપાલિકા કબજે કરવા માટે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ધારાસભ્ય તુષાર ચૌધરીની આગેવાની હેઠળ પૂરજોશમાં પ્રચાર ચાલી રહ્યો છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થયા પછી ખેડબ્રહ્મા નગરપાલિકાની ચૂંટણીમાં રાજકારણમાં ગરમાવાની જગ્યાએ નરમાવો જોવા મળી રહ્યો છે. ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે, પણ કોઈ પણ પક્ષને સમજાતું નથી કે આ વખતે શું થશે. ખેડબ્રહ્મા નગરપાલિકા કબજે કરવામાં તમામ પક્ષો દ્વારા તૈયારીઓ શરૂ કરી દીધી છે, પણ શું આ ચૂંટણીમાં ઉમેદવારો મતદારો પાસેથી કયા મુદ્દા લઈને જશે તે ચર્ચાનો વિષય બની રહ્યો છે. તે જોવાનું રહ્યું. આ વખતે નગરપાલિકા કોણ કબજે કરશે તે અઢાર તારીખે ખબર પડશે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.